સુરત શહેરમાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત છે. પુણા કોંગ્રેસના નેજા હેઠળ પુણા વિસ્તારમાં સ્માર્ટ મીટર સામે પાંચ હજાર જેટલી વાંધા અરજી થઈ છે. તમામ અરજી ડીજીવીસીએલમાં કરવામાં આવી છે.
સ્માર્ટ સિટી સુરતમાં સ્માર્ટ મીટર સામેનો વિરોધ ઉગ્ર બનતો જઈ રહ્યો છે. સ્માર્ટ વીજ મીટરના વિરોધ વચ્ચે લોકો સોસાયટીઓ બહાર સ્માર્ટ મીટરના બેનરો લગાડી વિરોધ દર્શાવી રહ્યા છે. વિવિધ સોસાયટીઓમાં મિટિંગો કરી લોકોને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા કરાઈ હતી. હાલમાં ઘણી સોસાયટીઓમાં બેનર લગાવી દેવાયા છે કે સ્માર્ટ મીટર માટે વિધાઉટ પરમિશન સોસાયટીમાં આવવું નહીં. વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરાયા બાદ સુરત સહિત રાજ્યના અનેક શહેરોમાંથી વિરોધનો સૂર ઉઠી રહ્યો છે. તેમાં પણ સુરતના પુણા વિસ્તારમાં સ્માર્ટ વીજ મીટર સામે આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા. એ વિસ્તારોમાં હવે બોયકોટ સ્માર્ટ મીટર અભિયાન આક્રમક બન્યું છે. આજે પણ સુરત શહેરમાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત છે. પુણા કોંગ્રેસના નેજા હેઠળ પુણા વિસ્તારમાં સ્માર્ટ મીટર સામે પાંચ હજાર વાંધા અરજી થઈ છે અને તમામ અરજી ડીજીવીસીએલને આપવામાં આવી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજરોજ કાપોદ્રા ખાતે દક્ષિણ વીજ કંપની જે આવેલી છે ગુજરાતની, અને ત્યાં સમગ્ર ગુજરાતની અંદર જે સ્માર્ટ મીટર લગાડવાની શરૂઆત થઈ છે અને જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લાગ્યા ત્યાં લોકો છે એ ત્રાહિમામ પોકારી ગયા છે આ સ્માર્ટ મીટરના બિલોથી. ત્યારે પુણા વિસ્તારની જુદી જુદી સોસાયટીઓમાંથી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધના કાર્યક્રમ શરૂ થયા અને એવું નક્કી કર્યું તમામ સોસાયટીના પ્રમુખો, આગેવાનો દ્વારા કે ઘરે ઘરેથી વ્યક્તિગત ફોર્મ ભરી અને આપણે આપવાનું છે, એમાં ગ્રાહક નંબર અને એમનું જે લાઇટ બિલ છે એમની ઝેરોક્ષ છે કે અમારે આ સ્માર્ટ મીટરની જરૂર નથી, અમારે ત્યાં સ્માર્ટ મીટર લગાવવા આવવું નહીં. એવી પાંચ હજાર જેટલી અરજીઓ આજે પ્રથમ તબક્કાની લઈને આવ્યા છે. આવનારા સમયની અંદર બાકીના જે ગ્રાહકો છે, બાકીની જે સોસાયટીઓ છે, એ દ્વારા એ લોકો દ્વારા પણ આ જ રીતે આ સ્માર્ટ મીટરનો વિરોધ કરી બાયકોટ સ્માર્ટ મીટરના હેશટેગ સાથે આ કાર્યક્રમ આપવામાં આવશે અને અરજીઓ આપવામાં આવશે.